ઉમેશ મકવાણા બાબતે મારે સીઆર આર પાટીલ ને એક ચેલેન્જ આપવાની છે ગુજરાતમાં ધારાસભ્ય તોડવા ફોડવાની દુકાન સી આર પાટીલ ચલાવે છે કોઈ પણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદર નારાજ થાય દુખી થાય એવા ધંધા સીઆર પાટીલ વર્ષોથી કરતા આવ્યા છે એ બાબતે એની એનો ક્રાઇમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે છે મારે સીઆર આર પાટીલ ને એટલું જ કહેવું છે કે તમારા હિંમત હોય

અને જે હલકી પ્રકારની કૃત્ય કરી રહ્યા છે સારી ચેલેન્જ છે કે ઉમેશ મકવાણા ભાઈ એક સી આર પાટીલ રાજીનામું અપાય દે જોઈ લઈએ સી આર પાટીલ માં કેટલો દમ છે